સુરતમાં વિજિલન્સના દરોડાને લઈને સ્થાનિક પોલીસ અને બ્રાન્ચોની પોલ ખુલી રહી છે. તે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે હવે ગોડાદરા વિસ્તારમાં દરોડા પાડી દેશી અને વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતા ગોડાદરા પોલીસ દોડતી થવા પામી છે. સુરતમાં દારૂબંધી હોવા છતાં પણ સ્થાનિક પોલીસ અને બ્રાન્ચોના કેટલાક ભ્રષ્ટ વહીવટદારોના કારણે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વારંવાર સુરતમાંથી દારૂ ઝડપવાની નોબત આવી છે. ત્યારે ગોડાદરા વિસ્તારમાં વિજિલન્સની ટીમે દરોડા પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે ગોડાદરા પોલીસ મથકની હદમાં હળપતિવાસમાં દરોડા પાડી ત્યાંથી દેશી અને વિદેશી દારૂના જથ્થા સાથે મોબાઈલ ફોન, ત્રણ વાહનો અને રોકડા રૂપિયા સહિત 1,97,000થી વધુની મત્તા કબજે કરી હતી. તો પોલીસે સ્થળ પરથી સાગર કોળી, અભિષેક મિશ્રા, જયંતિ ઠાકોર, ઉમેશ ચૌધરી, રવિ રાઠોડ, ભીખા રાઠોડ અને સંજય રાઠોડને ઝડપી પાડ્યા હતા. ત્યારે તકલીફ ઉર્ફે રાજુ શીલા મિર્ઝા, સંજુ શેટ્ટી અને જીતુ ઉર્ફે રામજાને ભાગી છૂટતા તેઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા હતા. હાલ તો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂ સાથે ઝડપાયેલોનો કબજો આપતા ગોડાદરા પોલીસે તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.